રાકા, ફાઇનલ ફાઇનલ, પાકું પાકું. હા હા પારુલ, આમ બધા ભાઈબંધો બંધો, હું રાખો ને બધા ફરવા જઈએ.
જઈ તમારે એકલાને જવાનું નહીં.
અરે જવા દે ને યાર, શું આવું કરે?
નહીં જવાનું કીધું ને તમને, એકલાને જઈ જવાનું નહીં. કપલ હંગાત જવું હોય તો બરોબર હે,
હે ભગવાન, તમે અહીંયા આવીને શું કરશો માંગા?
તો તમારી હંગાતે જઈએ ને, વાત કરે હે. કોઈ નહીં
હાલો રાકા, આ તાર ભાભી યાર રામાયણ કરે છે યાર. કપલ નું થાય તો ગોઠવ ને હેડ ને. હા હા, તે હિમાચલ મસ્ત મજાની જગ્યા છે લે. હા, અત્યારે હિમવર્ષા થતી હોય ને ઠંડી ઠંડી હોય ને મજા આવી જાય. અરે હું તાર ભાભીને પૂછી જોઉં, પછી બુકિંગ કરાય તો. હા હા, બે મિનિટ ચાલુ રાખજે. રાખોની બધા ટુરિસ્ટની ઓફિસે બેઠા હે, તો એ આપણું હિમાચલનું આઠ દિવસનું બુકિંગ કરાવે.
તો રવા દો, અહીંયા ના જવાય. અહીંયા અત્યારે કેટલો બરફ પડતો હોય તમને ખબર હે. એમના રાકેશભાઈના છોકરા કેટલા નાના હે, એમને શરદી ઉધરસ થઈ જાય, આપણી ઈમાની નાની નહીં પાછી, તાણે એનું નહીં જોવાનું પાછું. અને ભૂસ્ખલન થાય તો રસ્તા બંધ થઈ જાય, તો એમના સ્કૂલે કેટલી પછી કેટલા દિવસની રજા પડે, બધું નહીં વિચારવાનું. વાત કરે હે, ના પાડ દો, અહીંયા નહીં જો.
હલો રાકા, તાર ભાભી ના પાડે યાર, કંઈક બીજું ગોઠવ. કાશ્મીર ગોઠવ્યો જ છે રે. હા હા, ચાલુ રાખ. કાશ્મીર
એ કાશ્મીરમાં જેટલા આતંકવાદી હુમલા થાય તમને ખબર હે. કાલે જ મેં સમાચારમાં સાંભળ્યું હતું, તો અહીંયા આપણે હલવી જઈએ તો રવા દો, બીજું કંઈક કહો.
એટલે રાકા, હું તને ઘડીક રે ને, હું તને ફોન કરું રે. હા તો તું અહીંયા જ બે, હું હતા હાલ જ વાત કરું રે. હા હા, તો તારે જવું હે ચા બોલ ને. રાજસ્થાન લઈ જાઉં તને?
ના, રાજસ્થાનમાં શું જવું હોય? રાજસ્થાનમાં રેત હે, નકરા પથરા હે ને ઊંટિયા હોય, એમાં શું જોવું હોય? તે સારી જગ્યા
અલ્યા મારા બાપ, જેટલા મસ્ત મસ્ત મહેલ હે અહીંયા.
તમે કે સારી જગ્યા ગોતો છે, તમારે જવાનું હોય એટલે તમે હારી હારી જગ્યા નહીં ગોતતા.
તો એક કામ કર, ગોવા જઈએ, ગોવા.
હવે તમને ખબર હે કે આ રાકેશભાઈના છોકરા જેવા વાંદરા જેવા હે, અહીંયા ચઈ રહ્યા ડૂબી જાય તો પછી આપણે બધાને હાથ ચવાના નહીં અહીંયા જઈ.
હે ભગવાન, તો મારા બાપ તારે જવું હે ચા એમ બોલ.
તમે ક્યાં જતા હોય હે મસ્ત હારી હારી જગ્યાએ ચેવા જતા હોય રિસોર્ટમાં ને એવી રીતે, તો અમને તો ચઈ એવી રીતે જગ્યાએ નહીં લઈ જતા. જે કેવી હારી જગ્યા ગોતો ને મસ્ત હોય એવી.
પણ ચી જગ્યાએ લઈ જાઉં મારા બાપ તને? તું બોલ તો અહીંયા લઈ જાઉં તને હું.
તમે
હરિદ્વાર જવું? હરિદ્વાર તારે
હું તમને હરિદ્વાર જાય એવી લાગુ હું અત્યારથી? મારે અત્યારથી હરિદ્વાર જવાનું
તો ચા જવું હે મારા બાપ, તું બોલ ને એટલે વાર્તા પતે. હું રાખલાને કહી દઉં ભાઈ અહીંનું બુકિંગ કરાય હેડ ને.
એમ
બધાની બૈરીઓ કઈ બોલ્યા વગર તૈયાર થઈ જાય અને તું એક તારો ટંટો પત્તો નહીં.
તો હું કહું તમને માનશો ને તમે?
હા બાપા બોલ, હું બધાને મનાઈ લઈશ, તું બોલ ને ચા જવું તારે?
એડો આપણે બે ને મારે પિયર જઈએ આપણે.
હે ભગવાન, તારા બાપાના તા ને મારા બાપ, ત્યાં પાછો પેલો કાળો મલાડા જેવો તારો ભાઈ મારી સામે આવશે. એક કામ કર ને, તું તાર પિયર મૂક્યો તને, હું જી આવું?
ના હો, તમને ચાઈ જવા દેવાના નહીં એકલાને, તમારે મારી હંગાતે જવાનું.
હે ભગવાન, જવા દે ને યાર, શું કરવા? હું તને જગ્યા બતાવું તો ત્યાં તારે આવું નહીં, અને તું મને એકલી એકલા જવા દેતી નહીં.
આપણે બે, તમને એકલાને તો હું નહીં જ જવા દઉં, મારી હંગાતે જવાનું તમારે, આપણે બેને જવાનું. તૈયાર થઈ જાવ કાલ આપણે.
રાખલાને ફોન કર્યો. હલો રાકા, તમે તમે જી આવો યાર, આ મારું બૈરું કજા દે યાર, નહીં જવા દે મને યાર, તમારો મૂડ બગાડશે. હા બસ તમારું તમારું કરાવી નાખો.
હવે ખુશ?
હા.
લોહીની પીનારી.